કુળદેવીનો દીવો પ્રગટાવીને આ મંત્ર બોલી દો. ગમે તેવો શત્રુ હોય કે પછી દુશ્મન હોય, જો તમારી જોડે દયાની ભીખ ના માંગે તો કહેજો. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, દીવો કરતી વખતે આપણે કયો મંત્ર બોલવાથી શત્રુઓનો નાશ થાય છે કે દુશ્મનોનો વિનાશ થાય છે? મિત્રો, જો તમે તમારા કુળદેવી સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલો છો, તેમજ કુળદેવી એટલે કે તમારા ઈષ્ટદેવ, દેવી દેવતા સામે તમે આ મંત્ર બોલો છો, તો સામેવાળો દુશ્મન તમારી પાસે દયાની ભીખ માંગશે અને તમે દુશ્મનના વિરોધથી બચી શકશો અને તમારી રક્ષા તમારા કુળદેવી ઈષ્ટદેવ કરશે. મિત્રો, આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો મિત્રો, જ્યારે જ્યારે તમારા પર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોવ છો. પરંતુ જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ મુઠ્ઠીઓટ નાખે અને તમને ફસાવવાની કોશિશ કરે અને તમે નિર્દોષ હો, મિત્રો, તમે કશું જાણતા ના હોય અને જો તમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના કરી શકો છો અને માને તમે જણાવી શકો છો કે હે મા, હું કશું જાણતી નથી, હું આ વિઘ્નમાં છું નહીં, તો પછી કેમ મારા પર ખોટી આફત આવી ચડી છે? તો મા, આ દુશ્મનોમાંથી મને બચાવી લે. મિત્રો, જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની છે. તે પહેલાં મિત્રો, તમે જે ઈષ્ટ દેવતાની સામે દીવો કરો એ વખતે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે કે ઘી, સરસવ અથવા અન્ય તેલ સાથે રૂની બનેલી વાટનો દીવો પ્રગટાવો. એમાંય સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ. મિત્રો, બંને વાટ પર પ્રકાશ પાડવાનું અલગ અલગ મહત્ત્વ છે, પરંતુ મોટાભાગના લોકો એ વાતથી વાકેફ નથી કે વિવિધ દેવી દેવતાઓ અને પૂર્વજો માટે ગોળ અથવા લાંબી દિવેટ પ્રગટાવવામાં આવે છે.
એટલે પહેલાં એ જાણો કે કઈ વાટ કયા કુળદેવીને કે ઈષ્ટ દેવતાની સામે પ્રગટાવવી શુભ માનવામાં આવે છે. જો તમે લાંબી વાટનો દીવો કરો છો તો ધ્યાનમાં રાખો કે આ પ્રકારની વાટનો ઉપયોગ ફક્ત મા લક્ષ્મી, દુર્ગાજી, સરસ્વતી અને અન્ય દેવીઓની પૂજામાં અને કુટુંબના દેવતાઓની પૂજામાં કરવામાં આવે છે. તેમાં મિત્રો, લક્ષ્મીજીની સામે લાંબી વાટ રાખવાથી ધનમાં વધારો થાય છે અને આ વાટને પરિવારના દેવતાની સામે પ્રગટાવવાથી પરિવારમાં વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, લાંબી વાટ પ્રગટાવવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને વૈભવ વધે છે. જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હોય તો ધ્યાનમાં રાખો કે લાંબી વાટનો જ ઉપયોગ કરો. અને મિત્રો, ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય ખુશ થતા નથી અને ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. જેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર અસર પડે છે. મિત્રો, ગોળ વાટના દીવાને ફૂલબાતી પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુજી અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. અને આ સાથે તુલસીના છોડની સામે પણ ગોળ વાટનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, ગોળ વાટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. આ સિવાય પીપળ અથવા વટવૃક્ષની પૂજા કરતી વખતે માત્ર ગોળ વાટ જ કરો, તેમજ ભૂલથી પણ લાંબી વાટનો ઉપયોગ કરશો નહીં. તો મિત્રો, આગળ આપણે જોયું તે પ્રમાણે જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે તમારે અક્ષત એટલે કે ચોખા, પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે. અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ ગણાય.
પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે. મિત્રો, ગુલાબના પુષ્પ વડે તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી લેવું જોઈએ. ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વિરોધીઓનો જો તમે નાશ કરવા માંગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માં, આ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષા માં તમારે કરવાની છે. અને જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. શુભ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશય દીપક જ્યોતિ. આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી તેવી કુળદેવીને નમસ્કાર કરું છું, તેને વંદન કરું છું. મિત્રો, કુળદેવી માનો દીવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવી સામે કરો છો પૂરી શ્રદ્ધાથી, સાચા હૃદયથી, અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે અને તમારા દુશ્મનોનો સર્વનાશ કરશે અને કુળદેવી તમારા કુળની રક્ષા કરશે, સદાય તમારા સાથે રહેશે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં લખવા વિનંતી. આવી જ માહિતી વાંચવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.